ને સોમળા, આ જગ્યા તો જો કેટલું શાંત વાતાવરણ છે,
હમ કેટલું મસ્ત વાતાવરણ છે, ઊંઘાઈ જાય એવું છે.
હું ઊંઘ આવી જાય એવું છે.
ખાટલો હોત ને ખાટલો તો સારું, તો હોઈ જતો આપણે.
ખાટલાથી મને મારા દિમાગમાં એક પ્લાન આવ્યો, એક પ્લાન આવ્યો.
હે
આપણે બે હું ઊભા એક ખાટલો લઈ આવીએ.
ખાટલો બુડા પણ આપણે ચો છે યાર, આપણે ઘરે
આપણે નહીં પણ બીજાના ઘરે તો હશે ને.
બીજાના ઘરે છે, આપણે પાસે સોર
હા તો હા સમજી ગયો તું.
તો હવે ચો જા.
આ હમણાં એક લગતું નેનચકડો વાહ છે, અહીંયા કન તો મળી જ રહે એક બે ખાટલા.
હા હોય એ એમ, અને આપણે છે પાછા આરા ગામના બાજુવાળા
હું હું છે ને આપણે, હા હું આપણા બાજુના ગામના છે ને એટલે ફાયદો છે.
પકડાય નહીં.
અને ધોધ ખરી પૂરા કેટલું મસ્ત વાતાવરણ છે ને.
હું અહીંયા સુઈ જાઉં છું, મસ્ત ઊંઘ આવે એવું છે. થોડો તાર ચોરી કરવા
હા અહીંયા તો. અને એક વાત કહું, આ વાયર હોય કન બોધેલા છે, જો નેકળે એવા હોય ને તો અત્યારે તો લોખંડનો સારો ભાવ છે.
સાચી વાત, પણ હવે નીકળવા છે નહીં તો નીકળવા કાઢા.
એવું તો ચેક કરતા હતા આપણે.
હા ચેક તો કરવું છે આપણે.
ઓવે હા એમ મેળા જતા.
એ વળી મેળ આવે પૈસા આવી જાય ને એને
અને
તાન આપણે
આ વાયર તો આવી ગયો, ચેક કરી લે પેલા.
આ સેવા સારો ને
ઓવે જો નખાય જ છે.
એકલું રણ છે તો શું કરવા નખાય?
મારું શું મને એમ લાગે છે.
પૈસા વાળા તો ભાઈ પોણી ઘર કરે છે.
સાચી વાત છે. રેતમાં હવે અહીંયાના બાય શું રાખ્યું છે તો નાખ્યું છે ભાઈ.
મારે લોન લઈ રહી છે પટાઈ હારું.
ખાસું જો લોનથી યાદ આવ્યું, કાલે એક વીમાવાળો આવ્યો, એને મને જીવવા કરતા તો મરવાના ફાયદા વધારે ગણાયા.
હા ના હોય,
હવે હું વિચારું છું કે જીવું મરી જવું.
ના ના જીવવું તો પડે. હવે મરવાથી તો કોઈ આપણે શું ફાયદો થવાનો કહો?
બસ મેં એ જ વિચાર્યું કે હવે જીવવું પડશે.
જીવવું પડે, ચોરી કરો તારે હવે શું કરે?
હવે આપણું આપણે એમ કરીને પૈસા કમાવા પડશે.
આપણા ઊંઘ તો બીજાની ઊંઘ આરામ કરવી પડશે.
હવે
એ તો હવે ચોરી કરવા દે.
એટલે એ હોય હોય હા હું અહીંથી જતા રહ્યા, શેઠું પડશે.
હે ઓથી દવાય છે, ઓથી પાછું સીટું પડશે નહીં હમણાં.
હું અહીંથી જવાય છે. હું શેઠ અટકસ રાસ્તો કે આપણે સોર કહેવાય.
ચોરને શોર્ટકટ ધારા લાગે નહીં.
હું એ ઓલું પાસે વધારે તો શું થઈ જાય, સાવકાર થઈ જાય પાછા આપણે. હા ઓય ભલે ખુલ્લું પડે આપણે તોડવા ચાલે.
ચોકલી કેવી બનાવી પાછી, ચોરને સપોર્ટ કરી તો બનાવી મેલી.
આ માણસો શું કરવાના હવે?
શું કરવાના કહો? બુદ્ધિમાન ના બુદ્ધિમાન.
આ આ આવું આવું શેડું કોણ રાખે?
એટલે અડધા આ તું લઈને તો આવ્યા, પણ હવે બધા ગોળા સાલું કોઈ હશે જ નહીં હોય.
હા ગોળાનું કોઈ વાંધો નહીં. આપણે આ ખાટલો પડ્યો, સોના મોના લઈને નીકળી જવું પડે.
આપણે બહાર જ પડ્યો નહીં.
એક લઈને જતા રહા ચમકું તો બીજો લેવા જાવ તો દાદી જા પા.
આવ પાવ છે ખરે ને હું તો
હો હો ફાઈ જશે તો અમે તો એમને ભોય બેઠા હતા એમ કરતા એક સારો
તું ઉપર તું ઉપર લે,
શું ઉપર
પેલી પર ઉપર લે, ઉપલો છે તો એમાં તો શું ખાય આવું?
આ તો તમને બોલ બોલ કરે, ખાટલો દે કે છે નહીં. બહુ ઊંઝી ઊંઝી આ કેડી તો બધી ખબર થઈ ગઈ. શું કરવાનું તો હવે ક્યાંકથી ગમે તે ખાટલો ગોતવો પડે, બીજું કોઈ થાય એમ જ નહીં. ઊંઝો કેટલું ઊંઘવું? એ ઉભા રહો.
મેળ આવી ગયો, મેળ આવી ગયો.
એ ચો જોરા હે, ઉતારો પેલા, ઉતારો ભાઈ.
હે, શું છે? એટલે આ હે શું?
હા, ચિયા ગોમના?
અમે તો એ બાજુના ગામના.
તો આ ખાટલો લઈને જાય છે.
હા, અમે બાજુ
આ ખાતો તો વેચા છે.
અમે ખાટલા વેચો છો.
અમે તો
અડધી રાતે ખાટલા વેચવાનું ના હોય ને ત્યાં દસ તમે.
આ વેચવા ફરે છે.
ચમ અડધી રાતે એટલે ખાટલા વેચવા ફરે તમને મનાતું નહીં?
હવે અંધારું થઈ ગયું એટલે ઘર દાદા.
આ નવો નોક ખાટલો છે, જુઓ તમે.
હે, આ અડધી રાતે ખાટલો કોણ લે તમારા જોડે?
હા, ની વેચા તમે કરો લઈ જા.
તો આ પણ હવે તો ચાના એક પણ હવે ઘરે જાય.
હા,
તો તમે જો ને, મને ખાટલો હાલતા જો.
હે, ખાટલો હાલશે પરો લ્યા?
હા,
હાલ છે પણ પૈસા થા
ત્રણ હજાર રૂપિયા થાય.
એ ભાઈ, એટલે પૈસા શું કરો એમને માલ દો.
એમ ને ઓ અમે હું ધંધો કરો છો કોઈ?
એમને એમ તો કાકા હલાય તાણે. જો જો ઓને ઈહું
એમ નહીં,
હે, અમે મજૂરી મજૂરી કરીને ખાવ છો.
બનાવવાની, પછી ઓને આ દોરડી વેટવાની.
બધી સાચી વાત.
તારે
અને તમારે હોય તો હું તમારે રોટલા કરાવું, રોટલા ખાઈને જતા રહો અને ખાટલો મને હાલતા જો.
રોટલા તમારે નહીં ખાવા.
ના, રોટલા નહીં ખાવા. તમારે બોલો ખાટલો લેવાનો છે ને અમારે બીજે તો પછી અમે હેરતા હતા.
તો ખાટલો તમારે લેવો છે, પણ તમે ભાવ કેટલો લેવાનો?
હા,
ત્રણ હજાર કીધું ને,
ત્રણ હજાર કીધો.
એ ત્રણ હજાર ના હોય ભલા મોણા, ઓછા કરો, ઓછા કરો થોડા.
તાન કેટલો હોય? ખાટલો કોઈ દાડો ખરીદ્યો હે?
હોય બે હજાર સત્તરમાં ખરીદ્યો હતો, એ નદીમાં તણાઈ ગયો, તારનો આજ ફેરથી લેવાનો છે ખાટલો.
હે હા, તારનો લીધો જ નહીં.
એ ભલા આદમી, બે હજાર સત્તરની સાલમાં તો જેવું પોણે
ના,
તારે
આવ્યું હતું.
તારનો હું ભોય જ ઊંઘું.
બસ તો તને જ જાય.
આ તો આજ
અમારે તમે નહીં મોનો, દસ ખાટલા, દસ થી વીસ ખાટલા પડ્યા છે બનાવેલા, બધા તણી ગયા હતા.
હા
શું કરવાના?
હા,
તણાઈ ગયા.
તણાઈ ગયા.
હા, તો આ આ તણી જાહે.
તણાઈ ગયા, શું કરો?
વસ્તી પાસ મોજ કરી ગઈ.
આ બે હજાર પચીસ નદી આવશે ને તો આ તણી જાય, મને હાલતા જો.
ના તણાય હવે,
ના તણાય
તો વળી પચીસો રૂપિયા હાલ દેજો તમે વળી છેલ્લે.
ભગવાને અમારા ઉપર સમજે છે. હા
પચીસો.
હમ
સારું, તાર મને હાલ દઉં, હું તમને પૈસા હાલ દઉં.
લઈ જતા. અમે અમે વેખવા ફરતા હતા, છેલ્લો પડ્યો અમે વળી ઘર લઈને જતા હતા. કરતા તમારા
લે, આ જેટલા છે એટલા રાખો ને.
કાકો છે હારા હો પાછા
હા,
જીતતા હોય એટલા નહીં
ગણવા નહીં, ગણેલા જ છે.
નહીં ગણવા મેલ ને.
ગણી ના જ છે ને.
હોવે,
લઈ જતા ને જુઓ
આ ખાટલો તમારો હવે
સારું.
હો.
ને ખાટલો ભાગ છે જ ને.
એટલે આ ભાગવાની ગેરંટી અમે આવી.
ની ભાગે ઓરિજિનલ.
હા,
એ હાગની એના છે, હાગ
કાલે એટલે અમે આબાના પાછા બીજા ખાટલા લઈને.
ને કાલ લઈને પાછો, કાલ તમારે અહીંયા આવીશ પાછો લઈને.
હા,
ઓરિજિનલ હાગ છે.
હોવે,
અમે તમે તારો આમ બાજુ ગામમાં છે.
ઓરિજિનલ હાગ જોયું તમે? નો વાપર્યો ને, એનો છે એનો.
સારું હેડો.
આ તમને ખબર છે?
શું?
આ એવું રે ને એવું આ ચો નહીં ખબર?
હા, ચો નહીં
સાઉથ આફ્રિકા જોયું? સાઉથ આફ્રિકા
ના,
એવું ભલા જ નહીં, સાઉથ આફ્રિકાનો તો ખાલી એની ઈહું જ
એની તો ખાલી એવું જ છે.
એની એવું તમે
છે.
કોઈ દાડો ભાગે
ઓમાં વાપરી
હોવે.
નહીં.
એવું
હા, અને આ દોડી ની દોડી એ તમે કોઈ ચિયા દેશની છે કોણ?
હા, કજો.
અમેરિકન લાગે, અમેરિકન તો
હે ના, દુબઈ જોયું? દુબઈ?
ના,
દુબઈ જોયું?
હા, એની તો ખાલી દોરી.
હું હે
આ ઓલા બધા ડૂબી જાય આમાં
એ
ના ના,
તો
નહીં, ઓલા શેખ નહીં આવતા
એટલે હબીબી આવે ખબર
હું હે
હબીબી ધોળા કપડા પહેરતા?
તારે, એની તો ખાલી આ દોયડી જ
અને
હા,
છે.
અહીંયાથી તમે આ દોડી આ ખાટલામાં લાવી
અહીંયાથી સ્પેશિયલ દોડી લાવવા અમે.
તારે જેવા તેવા અમે રાખતા નહીં.
તો ખા તો તમે ખાટલો વીઆઈપી
હા,
આ તો અમે ત્રણ હજાર સુધી વેચતા જ નહીં, પણ આ
છે. હા,
પણ આ તો તમે હું હે,
તો રાત હતી એટલે અમે હવે ઉપાડી ના આવ્યા એટલે તમારા લીધે.
સારું સારું, તારે હવે મને ખાટલો હાલ દો. ના તો હવે હું જઈશ
જોડો
અને આ તો આખો તમારા આખા ગામમાં તમારો વટ પડશે અહીંથી તો.
એવું.
તારે
હું હે.
સારું હેડો તાર.
જો.
લે આ તો ખૂબ ખાઈ ગયો, ઊંઘે બહુ આવે. લે આ તો હોય તો વહેલા. એટલે ખાટલો જોજો મારો. લે આ ખાટલો મેલી ગયા છો. લે આ છોકરો ને લઈ ગયો ખાટલો મારો. આ તો ઊંઝ્યા છે બે પણ. એટલે આ તો એનો ખાટલો છે લોખંડનો. પૂછવાનો દે. એ ત્યાં એ ત્યાં ઉઠ, તમારો ખાટલો જોજો મારો.
હા, શું થયું? શું ખાટલો? મન શી ખબર?
કેમ તને શી ખબર?
તો મન તો નહીં ખબર.
તો તને ખબર નહીં મારે ખાટલા પર ઊંઘ આવતી નહીં.
તો તો ચો જે દવાઈ નતો પડ્યો
હું તો કોઈ નહીં,
તો
કોઈ લેવાનું તો આવ્યું.
કોલે મને તો ખબર નહીં, હું તો હુઈ ગયો તો.
લ્યા હવે ખાટલા તો ઊંઘે મને તો આવતી નહીં.
આ હુઈ ગયો મારા મોસમ
પણ આમાં તું હવે હાલ તો તું ઊંઘવાનું કહે છે, પછી હમણાં રાત થાય તું તો ટોટી વાળી હુઈ જાય અને મને તો ઊંઘવા કોઈ દેતો નહીં પાછો.
કશું કરતા હતા.
હું ખાટલો લીધો કોઈ લઈ ગયો તો વાહ વાળો આપણા
સારું જો.
જો ગોતો જવું પડે. ખાટલો કોઈક લઈ ગયો મારતો. હવે એ ખાટલા વગર મને તો ઊંઘે આવતી નથી.
હા,
એટલે ખાટલા મારા નહીં લાયા સુધી તો મારા ખાટલો
એ ધરતી કંપવા લાગે.
શું છે?
એટલે
ચાલો ધરતી કામ નથી, આ મારો ખાટલો નહીં હતો નહીં, મારો ખાટલો નહીં.
શું ખાટલો ખાટલો કરી રહ્યા છો?
એટલે મારો ખાટલો જતો રહ્યો છે, મારો ઊંઘું છે હવે.
શેનો ખાટલો?
મારો ખાટલો નહીં તો ખબર નહીં ખાટલા વગર મૂચો ઊંઘું જોઈ રહ્યા.
તે જેમ શું શું ખાટલા?
કોઈ ખાટલો લઈ ગયો મારો, તમે નહીં લાયા?
ના, તો મારો છે તો.
યાર તો ખાટલો હવે બીજું કોઈ લેવા નતો એમ.
ના, મને તો કોઈ ખબર નહીં હો.
હવે ખાટલા વગર ઊંઘે નહીં આવે મને તો. શું કરશો? આ ખાટલા આવે ને મને આવ્યો
તો તો હું શેમાં ઊંઘી?
એ ભણ ઉજા જ નહીં ચાલે
ઓ, એવું ના હોય ભલા આદમી.
તમારો ચાલે યાર. તમારે તમારે ડોશી નહીં ને અમે તો એ ભયંકર ચાલે.
એમ નહીં, ગોમો વોમો જોવા ગયા હતા કે નહીં?
હા હવે જવું પડશે તો.
એમ તો જોતા હતા.
હા નહીં જડે તો આરા ખાટલા હું લઈ જઈશ પાછો. તમે ભાઈ ઊંઘાડી.
એ તો ના વેળે તારની વાત તાર જો.
હા આ ખાટલો લઈ જઈશ પાછો.
હો હો, અને અમારું પણ ના નાખતા પાછા.
મને તો લાગે તમે નહીં લઈ જાય પાછા.
એટલે તમે કેવા શું માગો છો?
અરે તાર પાસે ખાટલો એક જ છે પાછી, તમે ડોશીને બે જણા છો. હવે તમે ડોશી ખાટલા લીધો દીધો મારો.
કશું નહીં આલ્યો, આ તો અમારો છે જ.
હા શું સારું તાર હવે
હુવે હુવે એ હો.
ખાટલા મારા નહીં લાયા સુધી.
તો મારા ખાટલો
એ ધરતી કંપા લાગે.
શું છે? કેવા ધરતી કામ નથી?
એટલે આ
આ મારો ખાટલો નહીં હતો, નહીં મારો ખાટલો નહીં.
શું ખાટલો ખાટલો કરી રહ્યા છો?
એટલે મારો ખાટલો જતો રહ્યો છે, મારો ઊંઘું છે હવે.
શેનો ખાટલો?
મારો ખાટલો નહીં તો ખબર નહીં, ખાટલા વગર મૂચો ઊંઘું જોઈ રહ્યા.
તે જેમ શું શું ખાટલા?
કોઈ ખાટલો લઈ ગયો મારો, તમે નહીં લાયા?
ના, આ તો મારો છે તો.
યાર તો ખાટલો હવે બીજું કોઈ લેવા નતો એમ.
ના, મને તો કોઈ ખબર નહીં હો.
હવે ખાટલા વગર ઊંઘે નહીં આવે મને તો. શું કરશો? આ ખાટલો આવે ને મને આવ્યો
તો તો હું શેમાં ઊંઘીશ?
તઈ ભવ જ નહીં ચાલે,
ઓ, એવું ના હોય ભલા આદમી.
તમારો ચાલે યાર. તમારે તમારે ડોશી નહીં ને અમે તો એ ભયંકર ચાલે.
એમ નહીં, ગોમો ગોમો જોવા ગયા હતા કે નહીં?
હા હવે જવું પડશે તો.
એમ તો જોતા હતા.
હા નહીં જડે તો આરા ખાટલા હું લઈ જઈશ પાછો, તમે ભય ઊંઘાડી.
એ તો ના વેળે તારની વાત તાર જો.
હા આ ખાટલો લઈ જઈશ પાછો.
હો હો, અને અમારા ઉપર ના નાખતા પાછા.
મને તો લાગે તમે નહીં લઈ જાય પાછા.
એટલે તમે કેવા શું માગો છો?
અરે તાર પાસે ખાટલો એક જ છે પાછી, તમે ડોશીને બે જણા છો. હવે તમે ડોશી ખાટલા લીધો દીધો મારો.
કશું નહીં આલ્યો, આ તો અમારો છે જ.
હા શું સારું તાર હવે મારો ખાટલો, આ ખાટલો તો મારો નહીં લાગતો મને થોડું.
ઉવે ઉવે, એ હો.
આ પાયા મારા છે, આ ઈયું મારી છે, અને આ દોડી મારું છે. આ તો આખો ખાટલો જ મારો છે. તો આપણો ઉપાડો.
એ એ એ એ એટલે કોણ છો?
એટલે શું છે ભાઈ તારે?
એ એ ઉભા રહો, ઉભા રહો, હે એમ નહીં, ડાયરેક્ટ સીધા આયા વગર ખાટલો જે મેઠો પાડ્યો તમે.
હે મેઠા ભાઈ શું છે તમારે બોલો? હા એટલે ચેમ આ ખાટલો મારો છે એટલે હું ના લીધો
ખાટલો તમારો ક્યાંથી છે?
ચેમ?
ખાટલો મારો છે, બોલાયો
એટલે પણ મારા ત્રણ વર્ષથી માર પાસે છે ને.
મેં હમણાં જ લીધો છે, કલાક જ થયો છે.
અરે પણ કલાક ત્રણ વર્ષ પહેલા કલાક હું વધારે આ ખાટલો મારો છે, આ નહીં દેખાતો તમે?
હા, આ ખાટલો મેં લીધો ભાઈ, તમારો ખાટલો તમારા ઘરે છે, જો જો.
ચાણે છે તમારે આ કોકના ખાટલા તમે લેતા શરમ નહીં આવતી? મારો ખાટલો છે તમે લઈને આવતા રહો તો આમ થોડીક આમ તો ઊંઘો હાથ દઈને ચોરી કરા, ચોરી કરો તમે.
એટલે નથી ચોરી કરી, આ ખાટલો મારો છે,
એટલે હું શું કહું મોનું
મેં હમણાં જ લીધો ખાટલો, એ તો ખબર નહીં.
કન પાસેથી? હા હવે તમે ખાટલા તો ચોરી લેના, તમે મન તો કહો.
હા, ચોરી લઈને નથી આયા.
હા
હું એક બે ભાઈ જાતા હતા વેખવા ખાટલો, અત્યારે મેં તરત ત્રણ હજાર રૂપિયા લીધો.
હા ત્રણ હજાર.
હું
આ ખાટલો મારો છે તમે શું કેમ લીધો છે?
તમારા ખાટલાની સાબુતી શું?
આ તમારે ગમે પૂછવું પૂછી લો. આ આ આવો કલરનો ખાટલા આટલા ચોય નહીં આપણા મારા પાસે ખાલી.
આ શેઠ ક્યાંથી આવ્યો ખબર?
હા
જાપાનથી આવ્યો છે. દોયડી આ જાપાનની છે, એ આવ્યું હમણાં ને.
એ વળી ચોકણાય.
આ દુબઈ દુબઈનું તો આવ્યું લાકડું છે.
એટલે પણ લાકડું મારું દુબઈનું ચોય છે.
હા, નથી દુબઈનું એ.
આ લાકડું તો મારું છે. એટલે આ અમારા દેશી બાવળો નહીં રહ્યો એનું ઘડ્યું છે મેં.
હા, ના ઓલા બે ભાઈ આવ્યા હતા ને, એ તો દુબઈનું નહીં બધું કહેતા હતા,
હા આ બે ભાઈ કોણ છે એમ તમારા પાસે હતા?
એ ખબર નહીં. એ તો બહારનો ઓમ જતા હતા, મેં મારો ખાટલો જોતો હતો, મેં લઈ લીધો.
હા તો જે હું સોર ગોતું છું તો આ બે ભાઈ આ બે ભાઈ જ નહીં તો મારે તો મારો ખાટલો તો ભાઈ, મને તો મારો ખાટલો આવતો ને, હું કશું નહીં જોણી તમારે ગોતવાનું.
એ તો હવે ખબર નહીં, એ તો હવે ઓમ ગયા છે. ના ભાઈ ના, ખાટલો નહીં મળે, પૈસા આવેલા ત્રણ હજાર રૂપિયા.
એટલે તો મને તો મારા ખાટલા વગર ઊંઘે નહીં આવતી પાછી.
ના આવે તો હવે અમે શું કરો?
ચીમા કાજે બે ભાઈ.
ઓમ ગયા હતા,
હા તો હળો તો આપણે બે ગોતવા.
હું નહીં આવવાનું તો તમારે જવું હોય
તો ખાટલો હું લઈને જતો રહીશ ભાઈ, અડધી રાતે ઊંધા નાખીને વળી ખાટલો લઈને જતો રહીશ.
એટલે તમારા વાદે હવે અમારે આવવું પડશે. હડો
એ તો હળો તો તમને ખબર પડે મારો ખાટલો તમે લઈને.
તો પણ ઘરે વર રાખતા હોય તો કેમ હુઈ દો છો?
અરે પણ બહાર રાખે તો અને હું વળી થોડોક ખાવા ગયો, આડો ઘરમાં ઘરમાં ગયો હતો અને બહાર આવતો પેલો ખાટલો ગાયબ.
હા હા, તો પણ ભલા માણસ ખબર ના પડે કે અત્યારે સોર વધી ગયા છે તમારે.
હવે આમાં શીખવા ખાટલા લીધા હે.
તો મેળ આવી ગયો મારાના.
મેળ તો આવી ગયો છે. કેટલા છે ગણ?
આ દુકાન બંધ થઈ ગઈ ને કોઈક લેતા તો ખાવાનું. આ તો આપણે બધા હોગા બેઠા ખબર છે, એ આ તો પડે રહ્યો પણ કોક ખાઈ પીને ઊભું ગયો.
હા ઓય, આ ગણ તો ખરી કેટલા છે
પૈસા તો એટલે ખાસા છે જો કે ભણે કેટલા છે શી ઘરે.
ગણજી. હા, એક નોટ બતાવજી તું મને પહેલા તો. આ ઢોકળો આટલા બધા પૈસા આલે ના ચમ, મને એમ લાગે. નોટ કાઢજે.
એટલે ઉભો તોડી નાખીશ તું હમણાં. આટલે આપણી કમાઈ ચો જાય પછી.
એ વાત સાચી.
હા દિવસે આ તો
હજી થોડો એટલે ઓના જેવું ઊંધું આવે તારું.
હે ના હોય એટલે આવવાનું તો ઓળખે શું છે?
હા હા, શું હોય જ ને. આ તો લ્યા કોક મને કોક કર્યું તો હવે શું કર્યું તો
આ કોક બાપુ છે આપણા ગોમના.
હોય લ્યા, બાપુ બાપુ કરે છે હવે.
ઓવે ઓય કોક આઝાદ કરે આપણું. વાહ, આવો શું કહેવાય, દેશ આઝાદ કરાય.
એવું મને ઘણી ખબર તો નહીં.
ઓવે ઈરા
એ પણ એક વાત કહું, પણ હું તો એવું વાપર્યું હતું કે આમાં બે ફોટા હોય.
હા બે તો છે બુડા, ચમ નહીં બે?
જો બે છે.
ચમ
આ હોય તો એ હોય તો એકલું ખાલી ખાલી છે.
ક્યાં હોય? મારું શું હોય તો એટલે ખાલી ચશ્મા આવે
અને આ અંગ્રેજીમાં શું લખેલું છે?
તોલ તો આવતી નહીં.
હે, અને અંગ્રેજીમાં શું લખેલું છે?
અંગ્રેજી તો બુડા આપણે ગુજરાતી જ ગુજ ચોકો, આપણે ગુજરાતી વાંચા.
આ રહ્યું આમાં કા, પણ એ હિન્દી છે.
આ તો શું ખબર છે? ભારતીય મનોરંજન બેંક. એ હે એટલે આ તો બુડા કોડી નોટ છે યાર.
આ એક જ છે કે બધી કુડી છે?
એટલે એ અંડા ઓમો તો એક કેમ કોઈ નહીં હો.
છે કે નહીં લ્યા? એ મને ચમ એમ લાગે કે આ ડોહો અડધી રાતે આપણો કલર કરી ગયો.
એટલે આ કરે લાગતું નહીં વળી કરી ગયો હાવ. એક કે મારો છે ઓમાં તો છે નહીં.
હે,
મારો મારું ઓળશું આ ડોહે એવો લાગતો જ નતો મોઢા ઉપરથી, પણ મારું છે આપણો કલર કરી દેતો ને.
આ ડોહો તો એવો લાગતો નતો, કલર કરી ગયો. અને એક વાત કહું, સારું કર્યું આપણે not check કરી, નહીતર આ દુકાનવાળા નાલી હોત તો આપણે જેલ ભેગા કરો પરા.
હા અને મારાથી તો નોખા
હા, અને પૂરા કોકે આપણે તો ગોડા ગણા કે આ છોકરા નંબર નોટું લઈને ચો આવતા રહ્યા.
આપણે વળી એ જ જોયા વગર લઈને આવતા રહ્યા. અને આ તો અહીંયા ચેક કરીએ તો હજુ આપણે છેટા નહીં આવ્યા પાછા. થોડા જાય ને પાછા,
અને પણ જાવ તો ખરી.
પણ એમ થોડી ખબર છે કે આ ચોરીનો માલ છે.
હા, પણ એ કદાચ ગોતતો ગોતતો ધણી આવી ગયો છે તો
એ ના આવે તો અત્યારમાં ઊંઘેલા તો બધું હુઈ જાય.
એટલે આ શું નક્કી.
એવું કોઈ ના હેડ આપણે જહેડ
આવો જાવ તો ખરી, પણ માર ખાવાના દાડા નહીં આવે
ના આવે એટલે હું બેઠો છું ને એમ તો.
એવું એમ.
હા હેડ હેડ આ પૈસા એના ઉપર જઈને થોપડાવો.
હા તો હેડ, પણ આ નોટ્યું જો ના હાલે તો તો એને આપણે આ તો મર્ડર કરીને આવતું રહેવું છે.
બસ અમે આપણે થોડું કોઈ પૈસા લાલચમાં આપણે ઓલો ખાટો લાવે, આપણે તો ઊંઘવા જવાનું એટલે.
હા હા, ખાટલો લઈ આવશે, નહીં હાલે તો પૈસા.
હા આ તો એની ધૂળ કાઢી નાખું.
મારો તો પૂડા મૂઢ જ મરી ગયો આ નોટ જોઈને.
તને બાકી ખબર ખાટલો કોઈ લઈ ગયો આપણો?
મેં કીધું ત્રણ હજાર તો આ છે, મેળ આવી ગયો.
ના, અરે કોણ?
એ આવો.
એટલે આ એમ પાછા આપણે ધચ્યા.
હે ને તમે કેમ પાછા આયા?
હે
શું આવો ભલા આદમી?
હા
તારે
હે એ એ
એટલે હું શું કહેતો હતો?
હા
ડોહા, તમે અમારા કાંઈ મજા કરી હતી શું?
હા ના મજા કશું નહીં કરી.
હા
આમ તમે જ્યાં કે નહીં એ ચડ આપણે ખાટલો લઈને બેઠો ને હું એની ખાટલો ગમી ગયો હું તાણે.
હા હા એમ ના હોય
એટલે પછી આ શું કે ખબર, મારે એવો ને એવો ખાટલો જોવે, એટલે હું તમારા જોડે જ લઈને આવતો હતો.
હા એમ
એ
મસ્ત ખાટલો થઈ ગયો.
તો લઈ આવશે અમે તમે કાલ પાછો.
એ તો કાલ વહેલા લઈ આવજો, પણ
તરત જ કાલ નહીં તરત.
તમે વાત હોભળો.
તમે વાત સાંભળો.
બોલો.
એ આ ભાઈ છે ને
હોવે હોવે.
આનવર છે
તમારો આમાં બીજી બીજો એક ભાઈ દેખાય મોના સિવાય
આ એક તો છે
બીજો દેખાય?
ઓમાં દેખાય, ઓમાં દેખાતું.
બીજો ઊંચી કરજો નોટ.
એ એ ડોહા, ઓમાં જો દેખાય તને કોઈ?
આ ડોહા કોઈ ગાયબ નહીં થઈ ગયો, જતો રહ્યો છે પૈસા લઈને બજાર રહ્યો.
શું જતો રે આ મારા ઓછા.
એટલે બીજું કશું નહીં થયું કોમાં.
હા
કોમાં શું થયું ખબર હે? આ ડોહા બાને ભૂખ લાગી હતી તો ખાવા જતા રહ્યા હતા.
ઊંઘ
પણ એ ડોહાબાન લાજી હતી, ઓમો તો નથી લાજી ને.
એ બધા મેં એવું જ હોય.
અલ્યા અલ્યા,
તું જૂઠું ના બોલ. તું અમારો ખાટલો લાય પેલો, હેઠ
આમાં ચકરી સમજે છે?
શું?
ચકરી સમજે અમન?
એટલે આ ભાડા પેલી
ખાટલો લાય પેલો અમારો.
એ એ એ
એ ભાડા પેલી બધી વાત મેલો.
અમન ચકરી સમજે તું?
પહેલા તો તમે મારો ખાટલો લાવો. તમારો ખાટલો કોને લેવાનો ને?
હોવે.
એટલે મારો ખાટલો અને આ
એટલે તમારે શું છે પણ?
હા, તમારે શું પડે?
ઓપડો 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 ઓપડો.
ભાડા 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 તમે પેલા ખાટલો ચોથી લાવ્યા હતા?
હા
હા
તમે તમે ઓલી મકા દો હું તમે
ખાટલો તો અમે ધંધો ધંધો કરો છો.
અમે ખાટલા તો અમે ખાટલાનો ધંધો કરો છો પણ
એટલે ચોકણ તો કર્યો.
હે અમે
ચમ?
મને તો મને
અલ્યા અમારા ખાટલા,
ખુદ બનાવો ને અમે ખુદ લાવવા.
ખાટલા પર ઊંઘ આવતી નથી.
હે
એ પણ એ
અલ્યા અમારા ખાટલાની લોટરી
ઓપડો,
તમે
છે યાર.
હે મને ખબર હતી.
ડાયરેક્ટ હાથાપાઈ ઉપર ના આવજો.
હા
મેં કીધું કે ડુપ્લિકેટ પૈસા તો રાખવા જ દે, ખાટલો મળે કે ના મળે ખીચામાં રાખ્યા.
હા
આવા પકડે મારા ખાટલો આવી ગયો.
અલ્યા પણ અમે શેઠ દુબઈ થી તો માલ લાવવા હીરો
હા
એ ખાટલો તો
હોવે હોવે તમે દુબઈ.
સ્પેશિયલ.
મારા ઘરથી
અલ્યા અલ્યા અલ્યા
એ
હે
ઉપાડીને આવ્યા છો, મારા ઘરથી ઉપાડીને આવ્યા છો.
અલ્યા વાગે લ્યા, અલ્યા વાગે લ્યા.
આ આ સોર છે.
એ
હે
અને તમે
હોવે
લ્યા શું તમે યાર આવ કરો?
મને હાસુ હાસુ
એટલે તમે સોર જ છો.
આ સોર તો તમે છો.
ભેગા હે
આ જૂઠી જૂઠી નોટું પકડાઈ દેશો. લ્યો
હા,
હા લાવો
પકડો અને અમારો ખાટો લાવો, અમારો પેલો
ફોન છે તમારા પોલીસને ફોન કરો
પોલીસ ને પોલીસને ફોન નહીં કરવો.
આ પડી ગઈ ભાળો લઈ રો.
તો
હોય તો અત્યારે તો દોયડે બોધ.
થોડો તાળી આપવો પડશે.
હોવે સાચું બોલો પેલા.
હાસુ બોલે છે, હાસુ બોલો.
અલ્યા ઉભા રહો ઉભા રહો, હા શું કહું, ઉભા રહો.
હા હા બોલો.
હા બોલો.
અમારા આનંદભાઈ એને મન તો મન તો આને શીખડાવી દઉં,
હા એટલે કેમ લે
અલ્યા હું નહીં. અલ્યા એ
એ પણ એમ નહીં.
હે
એ ભલા આદમી, અલ્યા જૂઠું નામ
હે
અમારે મન તો આને શીખડાવી દઉં.
તમલો. અલ્યા અલ્યા વાગે લ્યા.
આ ડોહો એવું લાગે છે.
આ લ્યા
એ પણ સારું હવે અમારી ભૂલ થઈ ગઈ.
એટલે તો ભૂલ થઈ ગઈ તો ખાટલા લઈ અંદર એ ખાટલો મારો છે ને.
ઓબળો ઓબળો.
હું એ તો અમે એ તો અમને ખબર નહીં, પણ અમે ઘર રહ્યું પેલું
હા હોવે
હોવે હોવે.
એ પડે તો અમે લઈને આવી ઘરતા થઈ ગયા.
એટલે એટલે તમારો બાનો ખાટલો તો
હે એટલે એવું નથી, અમે અમે
હા હે
અલ્યા
સોર નહીં પાછા.
તો
એ એ સોમલા
ના અમે તો ખાલી અમારા ગામમાં ખાલી નાના મોટી ચોરી કરે, પણ અમે આ હોય નહીં પડતર
હા હોવે
હોવે હોવે.
એ બેઠા હતા તે અમે અહીંયા ઊંઘાબા મંડી, તે અમે કીધું ખાટલું નહીં તો અમે વળી લેવા આવ્યા.
હા
હોય.
તો પણ તો ડાયરેક્ટ
અને એમાં તમે ધચી ગયા. અમે તમે
હા
પણ તારા ખાટલો શું કરવો તો?
વળી પૈસામાં, અમે તો વળી પૈસા આલ્યા હતા,
તો પણ મારે ઘરે ખાટલો નતો.
હા પણ તારે જોઈને લેવો ખાટલો લેવો પડે ને.
તો પણ વાન મેં કીધું તમારે વેખવાનું કે હવે અમારે વેખવાનો છે.
હા તે તો વેખો તો પણ તને પણ મગજ નહીં એટલે
પણ અમે તો એમ કહી એટલે વેખત પર સારું
એ
અડધી રાતે તો
આવજો,
એ સોમલા,
એ તે જો તમે.
આપણે બધું પૂરું થઈ ગયું.
હે પૂરું ચો જીવશે જીતો.
હે હા
હે
હવે હાથ સાફ ચો કરે આપણે તો?
થોડા
પણ હાથ સાફ થોડા કરવાના.
હજી મેં હાથ તો સાફ કર્યો જ નહીં.
તો હું એ સાફ કરી દઉં. કેટલા દાડા થઈ ગયા?
એટલે પણ એમાં હાથ સાફ થોડા હોય.
અલ્યા હાથ તો મેલો, પણ ભલા આદમી હાથ તો મેલો.
પણ તમે ચોરી કરો
આ
હે હા
એટલે આમાં હાથ સાફ અમારી પણ કળા સાફ ભૂલ થઈ ગઈ બાપા.
અલ્યા હોભળો, અલ્યા હોભળો, અલ્યા પણ અલ્યા વાપરા તો ખરી, અમારા ગરીબનું કહો આપણે.
વાનો સોનો તો વાનો મોબાઈલ મોબાઈલ
એ સોમલા અહીંથી તોડવા વાળી કે ને તો રાજા મારી મારીને તોડી નાખશે.
અરે અમારી આ બુડા ત્યાં બધું શીખડાયું ખાટલા.
શું શીખવાડ્યું તું?
એટલે આ શું કરી બસ કરો?
તોડ.
આ મારો બનાસકોઠો આ. જીવો હજારો સાલ.